જોઈ શકો છો જીવ દયા ટીમ જ્યાં ઢૂઢસર, તો આ કાળુભાઈની જ્યાં ટીમ છે, તો એક સરસ મજાની જ્યાં સેવા પણ કરી રહી છે મિત્રો. તો જ્યારે
રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી હવના હારાવાના કરે. હવે મને નથી જોવાનો, પાછળ આ બધા યુવાનો બેઠા છે અને આ ચબૂતરો છે એ તમારે જોવાનો છે.
આજે મને જણાવતા દિલથી ઘણો આનંદ થાય છે, કેમ કે પાલીતાણાની બાજુમાં ઘેટી ગામ, ત્યાંથી આપણે નવનીતભાઈ એ જીવદયાના સ્થળ ઉપર એક મુલાકાતે આવ્યા છે. અમારા સોશિયલ
ઉદાર અલગારી અમે તો ભાંગના એવાયા, કે મરદ ઉદાર અલગારી અમે તો ભાંગના એવાયા, માઈ કાંગલી બાદશાહી અમને નો ફાવે. અરે સ્વાર્થની મહેફિલમાં મદિરા પાણી તો દૂર,
ઉપર જ્યારે સાઈડ જ્યારે પાણી નાખી રહ્યા છે અને જ્યારે કાળુભાઈના ખંભા ઉપર જ્યારે બેહારી, તો એ પણ તમે જોઈ શકો છો. જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. આપણે હાલ પહોંચી ગયા છીએ જ્યાં જીવ દયા ટીમ ઢૂઢસર. તો આયા જ્યાં એક સરસ મજાનું જ્યાં તમે જોઈ શકો છો, જ્યારે પક્ષીઓ માટે તો ખૂબ સારી એવી જ્યાં સેવા કરી રહ્યા છે આપણે જ્યાં કાળુભાઈ મિત્રો. તો જ્યાં થોડીક થોડીક જગ્યામાં જ્યાં ઝાડવા આવી અને ખૂબ સારી એવી મહેનત પણ છે કાળુભાઈની. તો કાળુભાઈ અત્યારે હાલ આવી પણ રહ્યા છે, તો આપણે કાળુભાઈને મળશું અને જીવ દયા ટીમ ઢૂઢસર જ્યાં જ્યાં ઝાડવા આવ્યા છે આપણે એ પણ જોઈશું મિત્રો. તો ખૂબ સારી એવી સેવા છે, તમે પણ જ્યારે વિડીયો પણ જોતા હશો જીવ દયા ટીમ ઢૂઢસરના મિત્રો. તો હાલો ટૂંક સમયમાં કાળુભાઈ આવે પછી આપણે તેને મળી અને તમને જ્યારે આ એક જગ્યા સરસ મજાની જ્યાં મહેનત કરીને જ્યાં બનાવી છે મિત્રો, જ્યાં ઝાડવા તમે જોઈ શકો છો, જ્યાં ડુંગરમાં સરસ મજાના ઝાડવા અત્યારે જ્યાં લીલા ઊભા રાખેલા છે જ્યાં કાળુભાઈ, તો આપણે એ પણ તમને અવશ્ય બતાવશું. અને અહીંયા એક સરસ મજાનું જ્યાં પંખી ઘર બનાવેલું છે જ્યાં પક્ષીઓ માટે, તો એ પણ તમે નિહાળી શકો છો મિત્રો. ખૂબ સારી એવી જ્યાં સેવા, ખૂબ સારી એવી મહેનત. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો અને મારી ચેનલમાં જો ન હોય તો પહેલાં એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો ટૂંક સમયમાં જ્યાં કાળુભાઈ આવે પછી એના દ્વારા આપણે જ્યારે આખી જ્યાં આ જગ્યા છે એ તમને સંપૂર્ણ બતાવીશ.
તો રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી હવના હારાવાના કરે. હવે તમે જોઈ શકો છો જીવ દયા ટીમ ઢૂઢસરના સ્થળ ઉપર તળાજાથી આપણે રાત દિવસ મહેનત કરી અને પોતાનો કિંમતી ટાઈમ કાઢીને આ નાનું એવું પક્ષી ઘર એવું સરસ મજાનું બનાવ્યું છે. આ શશિકાંતભાઈ અને તેમની સાથે યુવાનો છે. તળાજાથી આપણી જીવદયા ટીમ ઢૂઢસરની મુલાકાત કરી અને ઠેઠ તળાજાથી ટેમ્પામાં લઈને આવ્યા છે. એટલે એના માટે કે મરદ ઉદાર અલગારી અમે તો ભાંગના એવાયા, કે મરદ ઉદાર અલગારી અમે તો ભાંગના એવાયા, માઈ કાંગલી બાદશાહી અમને ન ફાવે. અરે સ્વાર્થની મહેફિલમાં મદિરા પાણી તો દૂર, પણ પાણીની એક બૂંદ પણ ન પાવે. તો મિત્રો, સારું કાર્ય કરવા માટે સારું વ્યક્તિત્વ, સારા વિચાર અને સારા સંસ્કાર જોવે. આજે એક સોશિયલ મીડિયાના માધ્યમથી જીવદયા ટીમ ઢૂઢસરનો સંપર્ક કરી અને અમારી જીવદયા ટીમ ઢૂઢસર માટે અમૂલ્ય આ પક્ષી ઘર છે એ અમારી માટે ભેટમાં અમને આપવા લાવ્યા છે. તો અમે વધારે કાંઈ નથી કહેતા, જીવ દયા ટીમ ઢૂઢસર વતી એમનો આભાર. અને ખાસ મિત્રો, આપણું jay bajrangi ફેસબુક પેજ છે, એમાં આપણા તમામ વિડીયો છે, શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો, બરોબર? બાકી ડાયરાને રામ રામ ને સીતારામ.
તો મિત્રો, જ્યારે તળાજાથી એક સબૂતરો આવ્યો તો સરસ મજાનો, જે આપણા કાળુભાઈ અત્યારે જગ્યા જ્યાં લોકેશન એક સારા એવું ગોતે છે જ્યાં સબૂતરો ઊભો કરી શકાય મિત્રો. તો હાલો આપણે ત્યાં જઈએ અને જોઈ જ્યાં સબૂતરો કઈ જગ્યાએ ઊભો કરે છે અને કેવી રીતે ઊભો કરે છે. તો જ્યારે તેમની ટીમ અને સાથે જ્યાં ટેમ્પામાં લઈને આવ્યા છે અને અત્યારે હાલમાં તમે જોઈ શકો છો જ્યાં લઈ જાય છે, જ્યાં ફિટ કરવાનો છે તે જગ્યાએ જ્યાં લઈ જાય છે મિત્રો. તો હાલો આપણે પણ જઈએ અને જ્યારે કાળુભાઈ પણ બહુ સારી એવી જ્યાં સેવા કરી રહ્યા છે અત્યારે હાલમાં, અને જ્યારે સબૂતરાનું જ્યાં લોકેશન ગોતે છે તો આપણે પહેલાં ત્યાં જઈએ અને જોઈ જ્યાં ફિટ કરે એ પણ જ્યારે હું તમને બતાવીશ. જીવ દયા ટીમ ઢૂઢસર જ્યાં મેમ્બર છે, જ્યારે સામે ઘણા વિડીયોમાં તમે જોયા પડે છે જ્યારે કાળુભાઈ તો એ અત્યારે જ્યારે સિમેન્ટ અને કાંકરી જ્યારે લઈને આવ્યા છે, જ્યારે અત્યારે હાલમાં જ્યાં પક્ષી ઘર જ્યાં ફિટ કરવાનું છે. તો
મને હું તો ખબર, હું આમ એક ભાઈ પૈસા ઉપર ફરતે ફરતે કેમ ઓલા.
તો જ્યારે મિત્રો સબૂતરો પણ ફિટ થઈ ગયો છે અને અત્યારે જ્યારે સાઈડ અને જ્યારે પાણી નાખે છે
કુંડામાં નાખે, કુંડામાં.
કેટલું નાખ્યું?
બધા કુંડામાં નાખી દે. એકમાં જ તે.
જ્યારે સબૂતરો ફિટ થઈ ગયો ઉપર જ્યારે સાઈડ અને જ્યારે પાણી નાખી રહ્યા છે અને જ્યારે કાળુભાઈના ખંભા ઉપર જ્યારે બેહારી, તો એ પણ તમે જોઈ શકો છો.
બધાને હવે આજે મને આમ દિલથી ઘણો આનંદ થાય છે, કેમ કે તળાજાથી મામાદેવ ગ્રુપ એ આજ અમારી જીવદયાની મુલાકાતે આવ્યા છે.
પણ મિત્રો, મુલાકાતે તો આવ્યા છે, પણ એ ખાલી હાથે નથી આવ્યા. આ તમે જે સબૂતરો અત્યારે અહીંયા જોવો છો, એ સબૂતરો પોતાની હાથે બનાવીને અને એ આ જીવદયાના સ્થળ ઉપર એ ગિફ્ટ લઈને આવ્યા છે અમારા માટે, કે આ તમે અહીંયા સબૂતરો અમારા નામનો અહીંયા મેકો તમે. પણ આ સબૂતરો જોયો ને મારા દિલમાં એટલો આનંદ થયો કે મિત્રો, આમ આવી કામગીરી છે ને આપણથી ન થાય ટૂંકમાં. અને આ પોતાની જાત મહેનતથી અને એના સબૂતરો બનાવ્યો છે. સબૂતરો બનાવ્યો, પણ જે એમાં સૈણ નાખવાનું હતું એ સૈણ પણ પોતે એ ત્યાંથી લાવ્યા છે અને ટેમ્પો લઈને આવ્યા છે તળાજાથી. આ તમે જુઓ, આ બધા તળાજાના છે, 10 જણા આવ્યા છે. અને મિત્રો, ખૂબ સારું એવું કામ કહેવાય. તો હું જીવદયા ટીમ વતી એમનો દિલથી આભાર માનું છું, કેમ કે એ અમારી જગ્યા ઉપર આવ્યા અને અમારા વિડીયોના માધ્યમથી આજે આ મોટી એક સેવા અહીંયા અમારા જે જીવદયાના સ્થળ ઉપર લાવ્યા, ખૂબ સરસ કહેવાય. ત્યારે મારે એક દુહો બોલવો હોય ત્યારે કે કાઠિયાવાડમાં, કે કાઠિયાવાડમાં કોક દિન ભૂલો પડી જા મારા ભગવા, અને જો તું થા મારો મહેમાન, તને સ્વર્ગ ભૂલાવી દઉં શામળા. તો જય માતાજી, જય હિન્દ બધાને.
તો રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી હવના હારાવાના કરે. હવે મને નથી જોવાનો, પાછળ આ બધા યુવાનો બેઠા છે અને આ સબૂતરો છે એ તમારે જોવાનો છે. તળાજાથી મામા મિત્ર મંડળ, એટલે કે આ બધા તમે જોઈ શકો છો યુવાનો, એ અમારી જીવ દયા ટીમ ઢૂઢસરમાં આ સબૂતરો જે છે ને એ ખાલી સબૂતરો નથી, પણ એમાં એનો ભાવ, પ્રેમ, લાગણી અને દયા છે. ત્યારે મારે કેવું હોય ત્યારે કે રાજ રીત જતી કરી ખડ જો હવજ ખાય, કે રાજ રીત જતી કરી ખડ જો હવજ ખાય, તો લાજે સિંહણના દૂધડા અને એને ભાવની ભોઠપ થાય. મિત્રો, પોતાનો કિંમતી ટાઈમ કાઢી અને એક સાથે ઘરનું કામ કરવાનું અને રાત્રે જ્યારે સમય મળે ત્યારે આ સબૂતરો બનાવ્યો. અને અત્યાર સુધીમાં અમારા માટે જો લાગણીકારક ગિફ્ટ હોય કે યોગદાન હોય તો આ સબૂતરો છે. એની હર હંમેશ અમે ચોખ્ખાઈ રાખશું, સાર સંભાળ કરીશું અને કાયમ જીવ દયા ટીમ ઢૂઢસર તળાજા મામા મિત્ર મંડળ તરફથી એમનો આભારી રહેશે, કારણ કે એક પોતાનો કિંમતી ટાઈમ કાઢીને આ જગ્યા ઉપર આવવો અને પોતાની જાતે ખાડા કરીને માલ બનાવીને સાઈન લાવીને કુંડા ભરીને એ બધું કાર્ય કમ્પ્લીટ કરીને જાય તો એ સારી વાત છે. તો વધારેમાં વધારે jay bajrangi ફેસબુક પેજ છે આપણું, એ વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને મામા મિત્ર મંડળ માટે એક કોમેન્ટ કરજો, એવી કાળુભાઈની બે હાથ જોડીને પ્રાર્થના છે. બાકી રાયરાને રામ રામ ને સીતારામ, બરોબર? એવો ફોટો.
તો મિત્રો, અહીંયા પણ જ્યાં તમે જોઈ શકો છો એક સરસ મજાનું જ્યાં ઝાડવાને જો કે પાણી પાવાનું સરસ મજાનું જ્યાં જીવ દયા ટીમ ઢૂઢસરે ગોઠવેલું પણ છે. તો જ્યારે આ ખામણામાંથી આ ખામણામાં તો વિડીયા તો જ્યારે તમે જોયા દશે જ્યારે કાળુભાઈને, તો આની સાઈડ તમે જોઈ શકો છો.
જ્યારે આયા પણ મિત્રો આ રીતનું છે અને જ્યારે પાણી જ્યારે સામે આવે છે તો હાલો ત્યાં જઈએ. તો ખૂબ સારી એવી જ્યાં મહેનત પણ છે જ્યાં જીવ દયા ટીમ ઢૂઢસરની મિત્રો. તો જ્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી જ્યારે બીજા પણ ઘણા લોકો જ્યારે સેવા કરવા પણ જ્યારે આવી રહ્યા છે, જ્યારે સામે અત્યારે ચબૂતરાનું કામ પણ જ્યારે શરૂ છે, તો જ્યારે કાળુભાઈ પણ જ્યારે મહેનત કરી રહ્યા છે ત્યારે તો ખૂબ સારી એવી જગ્યા. અને જ્યારે ફરતા ફરતા તમે જોઈ શકો છો જ્યાં ટેકરી જો કે ડુંગર જેવી જગ્યા છે, પણ આમાં ટૂંક સમયમાં જ્યાં સરસ મજાનું એક ઝાડવાનું જો કે બગીચા ટાઈપ, જો કે જંગલ એવી ટાઈપની જગ્યા એક સરસ મજાની જ્યાં બની જશે મિત્રો. તો અત્યારે ઘણી જગ્યાએ અલગ અલગ જ્યારે ખાડા પણ કરેલા છે, જો કે ચોમાસું આવે એટલે બીજા અલગ પણ ઝાડવા જ્યાં રોપવાની જ્યાં તૈયારી થાય મિત્રો. તો અહીંયા સરસ મજાનો જ્યાં દાર પાડેલો હતો એનો પણ અત્યારે પાણી આવી રહ્યું છે. તો મિત્રો તમે જોઈ શકો છો જીવ દયા ટીમ જ્યાં dhudhsar, તો આ કાળુભાઈની જ્યાં ટીમ છે, તો એક સરસ મજાની જ્યાં સેવા પણ કરી રહી છે મિત્રો. તો જ્યારે કાળુભાઈ સેવા પણ કરે છે, પણ જ્યારે એક મોરલો સરસ મજાનો ફિટ કર્યો, તો મિત્રો મોરલો ફિટ કર્યો માણસો આવે છે, એને પણ એક સરસ મજાના સાસવે છે અને જ્યારે રાતને દિવસ મહેનત કરે છે. જ્યારે આ ટીમ પણ તમે જોઈ શકો છો, જ્યારે ટૂંક સમય જ્યારે ચોમાસું આવશે ત્યારે આ જ્યાં ખાડા જ્યારે 2000થી ઉપર જ્યારે ખાડા પણ કરેલા છે, તો એમાં પણ જ્યારે વૃક્ષારોપણ થાય છે અને જ્યારે મૂંગા પક્ષી જ્યારે પાણી પણ પી શકે, તો જ્યારે એવી સરસ મજાની એક.
તો જય માતાજી બધાને. હવે આજે મને જણાવતા દિલથી ઘણો આનંદ થાય છે, કેમ કે પાલીતાણાની બાજુમાં ઘેટી ગામ, ત્યાંથી આપણે નવનીતભાઈ એ જીવદયાના સ્થળ ઉપર એક મુલાકાતે આવ્યા છે. અમારા સોશિયલ મીડિયામાં જે આપણે વિડીયો મેકતા એ વિડીયો જોઈ અને એને એમ થયું કે હાલો ને આપણે જીવદયાના સ્થળની મુલાકાત લેવી કે ત્યાં કેવી રીતનું કાર્ય થાય છે. તો એ અમારી મુલાકાત આવ્યા એટલે જીવદયા ટીમ વતી તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું.